નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. મિત્રો, સોશિયલ મીડિયાના જમાનામાં મિત્રો અત્યારે કોઈની સાથે પ્રેમ કરતા પહેલાં મિત્રો 100 વાર વિચાર કરજો, કેમ કે તમે કોઈની પાછળ મિત્રો પ્રેમમાં પાગલ છો તો મિત્રો આ વિડીયો તમારે જોવાની જરૂર છે. મિત્રો, તમને જણાવી દઈએ કે પહેલાં તો મોંઘી મોંઘી ગાડીઓ લાયા, મોંઘા મોંઘા આઈફોન લાયા, મોંઘું મોંઘું મકાન બનાવ્યું અને ભાભરમાં મિત્રો મોટો શોરૂમ બનાવ્યું. ત્યારે મિત્રો તમને વાત કરી રહ્યા છીએ એવા પૂનમબેન ઠાકોર અને ભરતભાઈ ઠાકોર કે જેઓ મિત્રો બંને પતિ પત્ની છે અને પૂનમબેન ઠાકોરનો એક વ્યક્તિ સાથે અફેર હતું મિત્રો, જેમનું નામ હતું દશરથજી ઠાકોર. મિત્રો, જેઓ જીટીએસના પ્રમુખ છે અને મિત્રો તેમનું અત્યારે મર્ડર કરવામાં આવ્યું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આટલા બધા પૈસા પૂનમબેન ઠાકોર, ભરતભાઈ ઠાકોર મિત્રો લાવ્યા ક્યાંથી? મિત્રો, લોકોને લાગતું હતું કે સોશિયલ મીડિયા દ્વારા મિત્રો આવો આ લોકો કમાણી કરે છે અને આટલા બધા પૈસા કમાય છે, તો મિત્રો એ લોકોને મિત્રો અત્યારે આંખો ખુલ્લી રહી ગઈ છે, કેમ કે મિત્રો અત્યારે મોટો ખુલાસો થઈ ગયો છે જે પૂનમ ઠાકોર અને ભરત ઠાકોર મિત્રો જેઓ લાખો રૂપિયાની ગાડી, લાખોના આઈફોન અને લાખોનું મિત્રો જે ભાભરમાં શોરૂમ બનાવ્યો હતો મિત્રો, તેના અત્યારે મોટા ખુલાસો થઈ ગયો છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે ભરત ઠાકોર મિત્રો જ્યારે તેને ગિરફ્તાર કરવામાં આવ્યા હતા ત્યારે મિત્રો તેમની પાસેથી 6થી 7 લાખ રૂપિયા મિત્રો મળ્યા હતા. ત્યારે મિત્રો અત્યારે તમને જણાવી દઈએ કે જે પૂનમબેન ઠાકોર છે મિત્રો, જેઓ ઇન્સ્ટાગ્રામમાંથી 2-2.5 લાખ ફોલોવર ધરાવે છે અને મિત્રો તેઓ પોપ્યુલર માણસ હતા. મિત્રો, લોકો તેમને મિત્રો જ્યારે કોઈપણ જાતનું મિત્રો મોટું નાનું ઉદ્ઘાટન હોય ત્યારે મિત્રો લોકો તેમને બોલાવી મિત્રો સન્માન કરવામાં આવતું અને ત્યારે મારા ભાઈઓ અત્યારે મોટો ખુલાસો થઈ ગયો છે જે પૂનમ ઠાકોર મિત્રો જે દશરથ ઠાકોરને પ્રેમ જાળમાં ફસાવ્યા મિત્રો, લાખો રૂપિયા મિત્રો પડાવ્યા હતા, તેવો પણ ખુલાસો થયો છે. ત્યારે મિત્રો આ સોશિયલ મીડિયા જમાનામાં તમે કોઈ પણ છોકરીને પ્રેમ કરતા હોય તો 100 વાર વિચાર કરજો, કેમ કે પ્રેમ કરવાથી મિત્રો કોઈ ગુનો નથી, પરંતુ મિત્રો તમારું મિત્રો મર્ડર પણ થઈ શકે છે અને આવું જ થયું છે મારા ભાઈ દશરથભાઈ ઠાકોરનું. કેમ કે દશરથ ઠાકોર મિત્રો જે પૂનમ ઠાકોર પાછળ પ્રેમમાં ગાંડા હતા, તેમને લાખો રૂપિયા આપ્યા હતા, પરંતુ તો પણ મિત્રો તેમનું મર્ડર થઈ ગયું. મિત્રો અત્યારે આ વિડીયો દ્વારા મિત્રો અમે કોઈ પણ જાતનો મિત્રો ખરાબ કહેવામાં માગતા નથી, પરંતુ.